પોલીસ કમિશનર અજયકુમાર તોમરે સુરત શહેર વિસ્તારમાં દારૂ, જુગાર અને કોલ સેન્ટરોના માધ્યમથી સામાન્ય નાગરિકોની છેતરપિંડી વગેરે જેવા ગુનાઓને સદંતર નાબૂદ કરવા માટે અસરકારક કાર્યવાહી કરવા અંગે સૂચના આપી હતી. જે સંદર્ભમાં PCB police inspector RS સુવેરાના માર્ગદર્શન હેઠળ પીસીબી અને એસઓજીના પોલીસ માણસો દ્વારા આવા ગુનાઓ શોધી કાઢવા કામે લાગી હતી. તે સમયે હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કોદરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ વાઘજીભાઈને ચોક્કસ બાતમી હકીકત મળી કે સુરત અઠવા સિવિલ ચાર રસ્તા રાજહંસ 2 કોમ્પ્લેક્સમાં ઓફિસ B 805 ખાતે એક ઇસમ નામે મોહમ્મદ અમન મોહમ્મદ અશરફ પહેલવાને ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ કરવા માટે ઓનલાઈન કોન્ટ્રાક્ટર કરાવી તેમજ કસ્ટમર સમય મર્યાદામાં ડેટા એન્ટ્રીનું કામ નથી કર્યું અને કોન્ટ્રાક્ટનો ભંગ કર્યો છે તેમ કહી વકીલના નામે ફોન કરી પોલીસ અને કોર્ટમાં કેસ કરવાની ધમકીઓ આપી ગ્રાહકોને ડરાવી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી સામાન્ય માણસો સાથે છેતરપિંડી કરે છે. હાલમાં તેઓની આ પ્રવૃત્તિ ચાલુ જ છે. જે મળેલ સચોટ બાતમી હકીકત અનુસંધાને પોલીસ ટીમે છાપો મારી મોબાઈલ, કમ્પ્યુટર, અન્ય ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ મળી કુલ 3.39 લાખના મુદ્દામાલ સાથે છની ધરપકડ કરી વધુ કાર્યવાહી કરી હતી.